શાપિત છોકરીની કથાનો અનુભવ ભાગ 9. અમિતની આંખોમાં ગુસ્સો અને વેદના એકસાથે મલકાતા હતા. નેહાની ભયાનક મોત અને તેના પિતાના ગુમાવવાની પીડાએ અમિતને ભયાનક ક્રોધમાં ફેરવ્યો. આ બંગલામાં વસવાટ કરનારી ચુડેલ સાતેજે હવે તેના જીવનના દુશ્મન બની ગઈ હતી. આશા છે કે તું મને ચેતી રાખજે, સાતેજે હસીને કહ્યું. મારી શક્તિઓથી કોઈ નહીં બચી શકે. અમિતે પંડિતજી અને મોનીને બોલાવ્યો. હવે અંત સમય આવ્યો છે, અમિતે કહ્યું. આ ચુડેલને હરાવવા માટે હું કોઈ પણ હદે જઈશ. પંડિતજીએ એક વિશેષ યજ્ઞની તૈયારી શરૂ કરી, જે ચુડેલની શક્તિને નષ્ટ કરી શકે. આ યજ્ઞ માટે અમિતે પોતાના જીવનનું બલિદાન આપવા માટે તૈયાર થયો. મધરાત્રે બંગલાની અંદર અંધારામાં ફાળેલું ભયાનક અને અશુભ વાતાવરણ છવાયું. પંડિતજીએ મંત્રો જાપવા શરૂ કર્યા અને યજ્ઞની જ્યોત વધુ પ્રખર બની. ચુડેલ સાતેજે આ યજ્ઞને વિખેરવાનો પ્રયત્ન કર્યો. તે ભયાનક રાક્ષસી અવાજમાં ચીસો પાડી અને બંગલાની દરેક ખૂણામાં હિંસક પ્રકટ થઈ. તું મારી શક્તિનો અંત લાવી શકે નહીં, તે ગુસ્સામાં બોલી. અમિતે યજ્ઞની જ્યોતની અંદર પોતાની અંગૂઠાની લોહી ધરાવી. મારા પિતાના અને પત્નીના આત્માની મુક્તિ માટે હું તારા સામે લડીશ, અમિતે ભયાનક અવાજમાં કહ્યું. ચુડેલે અમિત પર હુમલો કર્યો અને તેની આંખોમાં ક્રોધ અને ક્રૂરતા મલકાતા હતા. તે લોહીથી સ્નાત હથિયારથી અમિતને કાપવા લાગી. અમિતે પીડામાં કુર્ક કર્યા, પણ તે જ્ઞાન સાધુના મંત્રો સાથે આગળ વધ્યો. તારી શક્તિઓ હવે નષ્ટ થવાની છે, પંડિતજીએ મંત્રો જાપ્યા. ચુડેલ વધુ ક્રૂર અને હિંસક હુમલો કર્યો અને અમિતના શરીરને કાપી નાખ્યો. તારો અંત હવે નજીક છે, તે હસીને બોલી. યજ્ઞની જ્યોત વધુ પ્રખર બની અને પંડિતજીએ ચુડેલના અંતિમ મંત્રો જાપ્યા. શિવાય, ચુડેલની શક્તિઓ તારા સામે નષ્ટ થઈ જશે, તે બોલ્યા. ચુડેલનું શરીર કંપવા લાગ્યું અને તે પીડામાં ચીસો પાડી. નહીં, તમે મને હરાવી શકો નહીં, તે ચીસી. યજ્ઞની જ્યોત વધુ પ્રખર અને તેજસ્વી બની અને ચુડેલનું શરીર ધીમે ધીમે વળી અને નષ્ટ થયું. અમિતે છેલ્લી પીડામાં ચીસો પાડી, પણ તેને ખબર પડી કે તેની લડત ફળદાયી બની છે. ચુડેલનો અંતે નાશ થયો અને બંગલામાં શાંતિ સ્થાપિત થઈ. મોની અને રાઘવે હવે જાણ્યું કે આ બંગલો હંમેશા શાપમુક્ત રહેવાનો છે. પણ શું આ જ અંત છે? થોડા દિવસ પછી અચાનક ચુડેલ ચાલી. ભાગ 10માં વધુ જાણવા માટે સબસ્ક્રાઈબ કરો.